જય રામજી મિત્રો, આજે તમે આવાસ યોજનામાં તમને લાભ નથી મળ્યો કે તમે આજ સુધી તમારો કોઈ લાભ મળ્યો નથી, તો તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તમે ખુદ તમારા પોતાના મોબાઈલથી ફોર્મ ભરી શકો છો. એટલે તમારે જો પાન, એટલે તમારે કોઈ જોબ કાર્ડ હોય તો તમારા પોતાના મોબાઈલ ઉપર જ તમે ફોર્મ ભરી શકો છો. કેવી રીતે ફોર્મ ભરવાનું છે, શું કરવાનું છે, પૂરો પ્રોસેસ તમને આ વિડીયોમાં શીખવાડીશ. પ્લીઝ નવા તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો આપણે ચલીએ મોબાઈલની સ્ક્રીન ઉપર.
તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આ વેબસાઇટ પર જશો તો તમારે અહીંયા એક ઓપ્શન અહીંયા તમને જોવા મળશે. અહીંયા જોઈ શકો છો, તમને અહીંયા લેંગ્વેજનો ઓપ્શન જોવા મળે છે. તો તમારે લેંગ્વેજમાં જઈને ઇંગ્લિશમાંથી તમારે હિન્દી કરી દેવાનું છે. આટલું લેંગ્વેજ ચેન્જ કરી લીધા પછી તમે જોઈ શકો છો, અહીંયા વેબસાઇટ પર થ્રી લાઇન જોવા મળે છે. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું અહીંયા પેજ ઓપન થશે, જેમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને નીચે તમે જોશો એક અહીંયા ઓપ્શન આપેલો છે, ક્યાં મેં પાત્ર હું, એટલે આ યોજના માટે તમે પાત્ર છો કે નહીં. તમે આ ઓપ્શન પર ક્લિક કરીને અમુક સવાલના જવાબ આપીને ચેક કરી શકો છો કે આ યોજનાની અંદર તમને લાભ મળી શકે છે કે નહીં. તો આ ઓપ્શન પર આપણે અહીંયા ક્લિક કરીશું. તો આ ઓપ્શન પર તમે ક્લિક કરશો તો તમને ઇંગ્લિશમાં અમુક ક્વેશ્ચન અહીંયા પૂછવામાં આવશે અને હું તમને અહીંયા જે ક્વેશ્ચન છે ઇંગ્લિશમાં એ તમને ગુજરાતીમાં કરીને બતાવી દઉં છું, જેથી તમને ખ્યાલ આવે કે આ ક્વેશ્ચનની અંદર તમને શું પૂછવામાં આવે છે, જેથી તમને ખ્યાલ આવી જાય કે આ યોજનાની અંદર તમને લાભ મળી શકે છે કે નહીં. જો આપણે અહીંયા ક્યાં મેં પાત્ર હું એના પર મેં ક્લિક કર્યું હતું તો એ આપણે અહીંયા જે યોજના છે તેના માટે પાત્ર છે કે નહીં, તો અહીંયા અમુક સવાલો આપણને પૂછવામાં આવે છે. જેમાં પહેલો જે સવાલ છે તમે અહીંયા જોઈ શકો છો કે શું તમે નીચેમાંથી કોઈ પણ શરતોને પૂર્ણ કરો છો? તો એમાં જોઈ શકો છો, પહેલો જે છે એની અંદર આશ્રય નથી, એટલે તમારે પાસે કોઈ રહેવા માટે કોઈ ઘર નથી, કોઈ આશ્રય નથી. બીજો એક સવાલ છે, નિરાધાર છો, ભિક્ષા પર તમે જીવો છો. ત્રીજો એક ઓપ્શન છે કે તમે મેન્યુઅલ સફાઈ કામદાર છો, કોઈ જગ્યાએ સફાઈ કામદારનું તમે કામ કરો છો. તો ચોથો એક અહીંયા ઓપ્શન આપેલો છે કે આદિવાસીના જૂથના તમે એક ભાગ છો. પાંચમો એક ઓપ્શન છે કે કાયદેસર રીતે મુક્ત કરેલા બંધુઓ મજૂર છો. કાયદેસર રીતે તમે જે જાહેર કરેલા જે મજૂર હોય એ રીતે તમે મજૂર તરીકે કામ કરો છો. તો જો આ જે પાંચ ઓપ્શન જે આપેલા છે એમાંથી તમને જો કોઈ એક પણ લાગુ પડતો હોય તો તમારે હા કરીને અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા જોઈ શકો છો, હા અને નાનો અહીંયા ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો છે. આ પર સિલેક્ટ કરીશું અને આગળ વધીશું. જેવું તમે હા પર સિલેક્ટ કરશો, તમે જોઈ શકો છો આ યોજના માટે તમે ઇલિજિબલ છો, તમે આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. પાંચ ઓપ્શનમાંથી કોઈ પણ ઓપ્શન તમને લાગુ પડતો હોય, જો તમે હાના ઓપ્શન પર ક્લિક કરીને આગળ વધશો તો તમે અહીંયા બતાવવામાં આવશે કે તમે આ યોજના માટે ઇલિજિબલ છો, એટલે આ યોજના માટે તમે પાત્ર છો. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને સીધા તમને પેજ રીડાયરેક્ટ કરવામાં આવશે. સીધા તમને જે અહીંયા એપ્લિકેશનનું જે લિંક છે એ પેજ પર તમને મોકલી દેવામાં આવશે, જેથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાં ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હવે જો પાંચ ઓપ્શન જે આપણને આપેલા હતા એ પાંચે ઓપ્શનમાંથી તમને કોઈ ઓપ્શન લાગુ પડતો નથી, તમે ના સિલેક્ટ કરો છો તો શું આગળ થાય છે આપણે જોઈ લઈએ. હવે જો આ પાંચે ઓપ્શનમાંથી તમને કોઈ ઓપ્શન લાગુ પડતો નથી તો તમારે ના પર ક્લિક કરવાનું છે. આપણે ના પર ક્લિક કરીશું. જેવું અહીંયા ના પર ક્લિક કરીને આગળ વધીશું તો આપણને બીજો એક સવાલ પૂછવામાં આવે છે કે શું તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો કે નહીં? તો હવે તમારે અહીંયા બે ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનું છે. તો આપણે ગ્રામ્ય વિસ્તારમાં ઓનલાઈન ફોર્મ ભરવા માગીએ છીએ, એટલા માટે ગ્રામ્ય વિસ્તારમાં તમે રહેવાસી હોવા જોઈએ. તો આપણે અહીંયા હા પર સિલેક્ટ કરીને આગળ વધીશું. જેવું તમે હા પર સિલેક્ટ કરીને આગળ વધશો તો બીજો એક સવાલ અહીંયા પૂછવામાં આવે છે કે શું તમે અથવા તમારા ઘરના કોઈ સભ્ય પાસે પાકું ઘર છે? જો તમારા કોઈ પણ ઘરના સભ્ય પાસે પાકું મકાન હોય તો તમારે અહીંયા હા સિલેક્ટ કરવાનું છે. જેવું આપણે હા સિલેક્ટ કરીને આગળ વધ્યા તો તમે જોઈ શકો છો, આ પ્રકારનો મેસેજ તમને જોવા મળે છે. પાત્રતા સૂચન: તમે પીએમજી લાભો માટે પાત્ર નથી. વધુ વિગતો માટે કૃપા કરીને પીએમજી માર્ગદર્શિકા જુઓ, જે વેબસાઇટ પર માર્ગદર્શિકા આપેલી છે. તો અહીંયા તમારા ઘરના કોઈપણ સભ્ય પાસે પાકું મકાન હશે તો પણ તમે અહીંયા ઓનલાઈન ફોર્મ નહીં ભરી શકો. ગ્રામીણ માટે ફોર્મ ભરવા માટે તમારે સૌપ્રથમ આ વેબસાઇટ પર આવીને તમે જોઈ શકો છો, અહીંયા થ્રી લાઇન જોવા મળે છે. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી લાઇન પર ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો, નીચે એક ઓપ્શન નવો તમને અહીંયા જોવા મળે છે, જે હમણાં જ શરૂ કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. કેમ કે જે પણ ગ્રામીણ એરિયા માટે જે પણ લોકો ફોર્મ ભરવા માગતા હોય ઓનલાઈન, એ હવે એપ્લિકેશન પરથી જ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. તો એ માટે તમારે આ ઓપ્શનની અંદર ક્લિક કરવાનું છે. આવાસ પ્લસ 2024 સર્વેનો જે ઓપ્શન છે તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું આ ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે અમુક માહિતી તમને અહીંયા જોવા મળશે. અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવા માટે ગ્રામીણની અંદર તમારે બે એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. અહીં જોઈ શકો છો, પહેલી જે એપ્લિકેશન છે લેટેસ્ટ એપ વર્ઝન આવાસ પ્લસ 2024 છે, જેની લિંક અહીંયા આપેલી છે. લિંક પર જેવું તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. અને બીજી એક એપ્લિકેશન તમારે જે ડાઉનલોડ કરવાની છે અહીંયા કેવાયસી કરવા માટે, એ નામ છે આધાર ફેસ આરડી, જે તમને પ્લે સ્ટોર પરથી જ અહીંયા ડાઉનલોડ થઈ જાય. એપ્લિકેશનની પણ લિંક અહીંયા આપેલી છે. તો આ બંને લિંક પર ક્લિક કરીને આ બે એપ્લિકેશન સૌપ્રથમ તમારા મોબાઈલમાં તમારે ડાઉનલોડ કરી લેવાની છે. અહીંયા હું ડાઉનલોડ કરી લઉં છું. જેવું તમે અહીંયા લિંક પર ક્લિક કરશો એટલે અહીંયા જોઈ શકો છો, ડાઉનલોડિંગ ચાલુ થઈ ગયું છે એપ્લિકેશનનું. જેવું અહીંયા ડાઉનલોડિંગ થઈ જશે એટલે તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો અહીંયા જે આવાસ પ્લસ 2024 છે, અહીંયા લિંક પર ક્લિક કરીને મેં ડાઉનલોડ કરી લીધી છે. આધાર ફેસ આરડી એપ્લિકેશન પર હું લિંક પર ક્લિક કરીને અહીંયા ડાઉનલોડ કરી લઉં છું. તો જેવું તમે લિંક પર ક્લિક કરશો એટલે તમારે મોબાઈલની અંદર આધાર ફેસ આરડી એપ પણ અહીંયા ડાઉનલોડ થઈ જશે. આ બંને એપને ડાઉનલોડ કરી લેવાની છે. આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર જો તમે ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો કમ્પલસરી આ બે એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની છે. દોસ્તો, અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણે બે એપ્લિકેશન અહીંયા ઇન્સ્ટોલ કરી છે. એક તો અહીંયા આવાસ પ્લસ 2024 અને આધાર ફેસ આરડી. તો જેવું આપણે અહીંયા પહેલાં આપણી એપ્લિકેશન જે છે આવાસ પ્લસ 2024ને ઓપન કરીશું તો અહીંયા તમને લેંગ્વેજ પૂછવામાં આવશે કે તમે જે પણ લેંગ્વેજ ચાલશે એ અહીંયા લેંગ્વેજ તમે સિલેક્ટ કરી શકો છો. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, જે પણ તમે લેંગ્વેજ સિલેક્ટ કરવા માંગતા હોય. મેં અહીંયા ઇંગ્લિશ સિલેક્ટ કરી છે. જેવું તમે લેંગ્વેજ સિલેક્ટ કરશો એટલે બે ઓપ્શન તમને ઉપર જોવા મળશે. અહીંયા જે સર્વેના જે બે ઓપ્શન છે એ બંનેમાંથી તમારે સેલ્ફ સર્વેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. હવે તમે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરવાનો છે અને ઓથેન્ટિકેશનના ઓપ્શન પર તમારું ક્લિક કરવાનું છે. ઓથેન્ટિકેશનના ઓપ્શન પર જેવું તમે ક્લિક કરશો એટલે આધાર ફેસ આરડી જે એપ્લિકેશન છે એ ઓપન થશે.
અને આધાર ફેસ આરડી દ્વારા તમારું અહીંયા ઓથેન્ટિકેશન થશે, એટલે કે કેવાયસી થશે, એટલે તમારો ફોટો અહીંયા કેપ્ચર કરવામાં આવશે. તમે જોઈ શકો છો, અહીંયા આ પ્રકારે તમારો અહીંયા ફેસ કેપ્ચર થશે અને તમારું કેવાયસી અહીંયા કમ્પ્લીટ થશે. તો અહીં જોઈ શકો છો, કેવાયસી સક્સેસફુલ થઈ ગયું છે. તમારું આધાર ફેસ આરડી દ્વારા કેવાયસી થઈ જશે, એટલે તમને અહીંયા ચાર આંકડાનો પિન ક્રિએટ કરવાનું અહીંયા પૂછવામાં આવશે. તમારે અહીંયા તમારા ચાર આંકડાનો અહીંયા પિન ક્રિએટ કરવાનો છે. જે પણ તમે પિન ક્રિએટ કરવા માંગતા હોય, ચાર આંકડાનો પિન તમારે અહીંયા ક્રિએટ કરવાનો છે. બે જગ્યાએ તમારે સેમ પિન અહીંયા એન્ટર કરીને ક્રિએટ પિનના બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે પિન ક્રિએટ કરીને તમે એપ્લિકેશન અંદર લોગિન કરશો એટલે અમુક માહિતી તમારા વિશે પૂછવામાં આવશે, જેમાં લોકેશનને લઈને તમારું જે સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, તમારું જે અહીંયા બ્લોક છે, પંચાયત છે કે જે ગામ છે, એ ડિટેલ્સ તમારે અહીંયા ભરી દેવાની છે અને પ્રોસીડના બટન પર તમારે ક્લિક કરવાનું છે. એવું તમે પ્રોસીડના બટન પર ક્લિક કરશો એટલે તમારી જે માહિતી છે, નેમ ઓફ the હેડ, એ તમારે અહીંયા ભરવાની છે, જેમાં તમારું આધાર પ્રમાણે તમારું અહીંયા નામ આવશે, આધાર નંબર આવશે, જોબ કાર્ડ નંબર આવશે, જેમાં જોબ કાર્ડ નંબર તમારી પાસે હોય તો તમારે લખવાનો છે કે નહીં તો તમારે ખાલી જગ્યા છોડી દેવાની છે. જેન્ડરની અંદર તમારે મેલ છે કે ફિમેલ છે એ ભરવાનું છે. કેટેગરીની અંદર તમે એસસી, એસટી કે અધર કેટેગરી આવતા હોય તો તમારે અધરની અંદર સિલેક્ટ કરવાનું છે. એજ તમારી લખવાની છે. મેરેજ સ્ટેટસ, મેરિડ છો કે અનમેરિડ છો એ તમારે અહીંયા બતાવવાનું છે. નેમ ઓફ ફાધર કે હસબન્ડ, એની અંદર એ આવશે કે તમે જે અહીંયા નામ ઉપર લખ્યું છે એમાં જે પાછળ જે તમારું નામ છે, તમારા નામની પાછળ એ તમારા પિતાનું નામ છે કે પતિનું નામ છે. એ જો કોઈ લેડીઝ અહીંયા નામ લખતી હોય, ના અહીંયા જે પહેલું જે નામ છે નેમ ઓફ હેડની અંદર કોઈ લેડીઝ અહીંયા નામ લખતી હોય તો જો તે મેરિડ હશે તો તેની પાછળ તેના પતિનું નામ આવશે અને જો એ અનમેરિડ હશે તો પિતાનું નામ આવશે. તો એ પ્રમાણે અહીંયા નીચે કે હસબન્ડ છે કે ફાધર, એ પ્રમાણે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. આટલું સિલેક્ટ કરશો એટલે તમારો મોબાઈલ નંબર પૂછવામાં આવશે. લિટરસી તમને પૂછવામાં આવશે કે તમે ક્યાં સુધી ભણ્યા છો, હાયર સેકન્ડરી કે ગ્રેજ્યુએટ કે અપર ગ્રેજ્યુએટ, જે પણ તમે અહીંયા ભણતર હોય એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું છે. જે તમે જોબ કરતા હોય, તમારા ફેમિલીની અંદર કેટલા મેમ્બર છે એ તમારે અહીંયા લખવાના છે. એની મેમ્બર વિથ ડિસેબિલિટી, કોઈની અંદર ડિસેબિલિટી હોય મેમ્બરની તમે બતાવવાની છે. Any member with critical issue, કોઈ ક્રિટિકલ બીમારી હોય તો એ પણ તમારે અહીંયા બતાવવાની છે, જેમ કે કેન્સર છે કે ડાયાબિટીસ છે, કોઈ પણ બીમારી હોય તમારે અહીંયા બતાવવાની છે. ફેમિલી ઇન્કમ જેટલી હોય એ તમારે અહીંયા લખી દેવાની છે અને સેવ અને નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું સેવ અને નેક્સ્ટ બટન પર તમે ક્લિક કરશો એટલે તમારા જે પણ ફેમિલી મેમ્બરો હોય, માની લો કે તમારા ફેમિલીની અંદર ત્રણ મેમ્બર છે ફેમિલી મેમ્બર, તો ત્રણેય ફેમિલી મેમ્બરની ડિટેલ્સ તમારે એડ કરવાની છે. વન બાય વન ત્રણેય ફેમિલી મેમ્બરની ડિટેલ અહીંયા એડ કરી લેવાની છે. હવે ત્રણ ફેમિલી મેમ્બરમાંથી એક ફેમિલી મેમ્બર હેડ હશે, તમારા ઘરનો પિતા હશે, બીજું હશે તો તેની પત્ની હશે, ત્રીજો હશે તો તે એમનો છોકરો હશે. તો એ પ્રમાણે તમારે અહીંયા ફેમિલી મેમ્બરની અહીંયા ડિટેલ એડ કરવાની છે, હેડ, વાઇફ એન્ડ સન. તો એ ત્રણેય ફેમિલી મેમ્બરની ડિટેલ્સ વન બાય વન આપણે સેવ કરી લઈશું. તો એડ ફેમિલી મેમ્બરની અંદર તેનું નામ આવશે આધાર પ્રમાણે, આધાર કાર્ડ નંબર આવશે, જેન્ડર આવશે, રિલેશનશીપ શું છે એ આપણે જે પહેલી જે હેડની માહિતી એડ કરી એ હેડ જોડે આ જે બીજી વ્યક્તિ છે, મેમ્બર, જે ફેમિલી મેમ્બર છે તેનું રિલેશન શું છે, મતલબ વહુ છે પુત્ર છે કે પત્ની છે કે શું છે એ માહિતી આપણે અહીંયા સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તેની એજ આવશે, મેરેજ સ્ટેટસ આવશે, મોબાઈલ નંબર આવશે, લિટરસી આવશે, એ બધી માહિતી તમારે અહીંયા ભરી લેવાની છે. હવે જેવું તમે અહીંયા ફેમિલી મેમ્બર એડ કરશો એટલે વન બાય વન અહીંયા બધા જ ફેમિલી મેમ્બર તમને અહીંયા જોવા મળી જશે. એ પ્રમાણે તમારે અહીંયા ફેમિલી મેમ્બર સિલેક્ટ કરીને સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. હવે સેવ અને નેક્સ્ટ બટન પર જેવું તમે ક્લિક કરશો એટલે સિલેક્ટ બેનિફિશરીનું ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. જેટલા પણ ફેમિલી મેમ્બર તમે અહીંયા એડ કર્યા હશે એ તમને જોવા મળશે. હવે સિલેક્ટ બેનિફિશરી એટલે કે જે લાભાર્થી હોય તેનું નામ અહીંયા સિલેક્ટ કરવાનું છે. કોના નામ પર અહીંયા તમે ફોર્મ ભરી રહ્યા છો, મેઇન માણસ કોણ છે. અહીંયા યોજનાને લઈને જો તમે કોઈ મહિલાનું નામ સિલેક્ટ કરો છો તો તમને લાભ થવાની જે શક્યતા છે વધી જતી હોય છે. એટલે જો અહીંયા મહિલાનું જો તમારી અંદર કોઈ અહીંયા હોય તો તેનું નામ તમે સિલેક્ટ કરશો તો સારું. બાકી તમે કોઈ જે જેન્ટ્સ હોય તેનું પણ નામ અહીંયા સિલેક્ટ કરી શકો છો. એમ એક ગમે તે કોઈ લાભાર્થીનું નામ અહીંયા સિલેક્ટ કરીને તમારે પ્રોસીડના બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે પ્રોસીડના બટન પર ક્લિક કરશો એટલે તમારી પાસે તમારી બેંક અકાઉન્ટ ડિટેલ્સ અહીંયા પૂછવામાં આવશે. શરૂઆતમાં જે પણ તમારી ગવર્મેન્ટ હોય કે કોમર્શિયલ જે પણ બેંક હોય એ તમારે લેવાની છે અને બેંકનું નામ અહીંયા આવશે. ત્યારબાદ બ્રાન્ચ નેમ આવશે, પોસ્ટ ઓફિસ અકાઉન્ટ નંબર એટલે કે તમારું જે બેંક અકાઉન્ટ નંબર છે એ અહીંયા આવશે. એકવાર ફરી તમારે કન્ફર્મ કરવાનું છે bank account number. Beneficiary name જે પણ હોય બેનિફિશરી પર્સન એનું અહીંયા નામ આવશે અને તમારે અહીંયા સેવ અને નેક્સ્ટ કરવાનું છે. પણ અકાઉન્ટની ડિટેલ્સ તમે એડ કરી લેશો પછી તમને અહીંયા હાઉસ રિલેટેડ અમુક ક્વેશ્ચન તમને પૂછવામાં આવશે કે જે પણ તમારું અહીંયા કાચું મકાન છે તો તેની જે દિવાલ છે કેટલી છે, તેની અંદર રૂમ કેટલા છે, એ દરેક ડિટેલ્સ તમે જોઈ શકો છો. તમે જે તમે મકાનમાં રહો છો એ તમે તેના માલિક છો કે તમે કંઈ રેન્ટ પર રહો છો એ તમને પૂછવામાં આવે છે. ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો તેમાં વોલ કેવી છે, પાકી વોલ છે કે કાચી વોલ છે, તેની અંદર જે રૂફ છે કઈ રીતનું છે, નંબર ઓફ રૂમ્સ કિતના છે, પછી લેટ્રિન ફેસિલિટી છે કે નહીં, main source of household income કેટલી છે. નીચે તમે જોશો તો અહીંયા જોઈ શકો છો તમારી પાસે જે મોટરસાયકલ છે થ્રી વ્હીલર છે કે ફોર વ્હીલર તમે છે, બધી જ ડિટેલ્સ તમારે અહીંયા ભરી લેવાની છે. નેક્સ્ટ કરશો એટલે જોઈ શકો છો બીજી પણ ડિટેલ્સ છે અહીંયા હાઉસને લગતી, એ બધી જ ડિટેલ્સ તમારે અહીંયા ફિલઅપ કરી લેવાની છે. જો કોઈ તમને ખ્યાલ નથી આવતો તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી શકો છો, હું તમને ચોક્કસથી અહીંયા જવાબ આપવાની કોશિશ કરીશ. જેવું તમે અહીંયા હાઉસ રિલેટેડ ક્વેશ્ચનની માહિતી અહીંયા ભરી લેશો ત્યારબાદ તમે નેક્સ્ટ કરશો એટલે તમારું જે ઘર છે, કાચું મકાન છે, જેને અંદર તમે અહીંયા પાકું બનાવવા માગો છો તેના જે કાચું મકાનના જે પણ ફોટાસ છે 3-4 ફોટો તમારે અહીંયા ખેંચી લેવાના છે. આ 3-4 ફોટો તમારે અહીંયા અપલોડ કરવાના છે. અપલોડ કરીને તમારે અહીંયા સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા તમારા જે કાચા મકાનના જે પણ ફોટાઓ છે એ તમે અપલોડ કરી લેશો એટલે તમને અહીંયા અમુક માહિતી અહીંયા આપવામાં આવશે. સિલેક્ટ બેનિફિશરીની જે પ્રિફરન્સ છે તો શું એ ટ્રેનિંગ મેળવવા માગે છે, beneficiary wants to get enroll on training, તો તમારે યસ પર ક્લિક કરવાનું છે. પછી અમુક સેમ્પલ ડિઝાઇન તમને પૂછવામાં આવશે જે તમે અહીંયા પાકું મકાન બનાવવા માગો છો તો ત્યાંના જે મકાનના જે અમુક ફોટોસ છે તમને અહીંયા બતાવવામાં આવશે ડિઝાઇનના, એ ડિઝાઇન તમે જોઈ લેવાની છે અને એ પ્રમાણે તમારે BH02 કે BH03 એમાંથી કોઈ એક ડિઝાઇન તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. તો આપણો જે સર્વે છે અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે, સક્સેસ લખીને આવી ગયું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણો જે સર્વે છે અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે બધી જ માહિતી અહીંયા ભરી લીધી છે. હવે આપણે જે અહીંયા સર્વે કમ્પ્લીટ કર્યો છે તેને આપણે અપલોડ કરવાનું છે. એટલે જે અપલોડ કરીશું ત્યારે જ આપણું અહીંયા ફોર્મ કમ્પ્લીટ ફિલઅપ થઈ જશે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને લઈને. તો હવે આપણે અહીંયા જે સર્વે થઈ ગયો છે તેને આપણે અપલોડ કરીશું. એપ્લિકેશન પાછા હોમ પેજ પર જઈશું અપલોડ કરવા માટે. હવે આપણા સર્વેને અપલોડ કરવા માટે તમે જોઈ શકો નીચે બીજો એક ઓપ્શન અહીંયા આપેલો છે, અપલોડ સેવડ સર્વે ડેટા, તેના પર આપણે ક્લિક કરીશું. જેવું તમે અહીંયા ક્લિક કરશો તમારો જે ડેટા છે તમને અહીંયા જોવા મળી જશે, જેને અહીંયા બોક્સ આપેલું છે જ્યાં તમારે ટિક કરવાનું છે અને અપલોડ રેકોર્ડ તે બટન પર તમારે નીચે ક્લિક કરવાનું છે. જેવું અપલોડ રેકોર્ડ બટન પર તમે ક્લિક કરશો એટલે તમે જોઈ શકો your request has been submitted, એ પ્રમાણે તમને મેસેજ અહીંયા જોવા મળી જશે, જેની ઉપર તમારો જે પણ અહીંયા રિક્વેસ્ટ નંબર હશે તમને જોવા મળશે, જે તમારે નોટ કરીને રાખવાનો છે. તો દોસ્તો, આ પ્રોસેસ મેં તમને બતાવી કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ગ્રામીણમાં ઓનલાઈન ફોર્મ તમે કેવી રીતે ભરી શકો છો, કઈ બે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે અને ઇન્સ્ટોલ કરવાની છે મોબાઈલમાં, અને સ્ટેપ બાય
એવી રીતે ઘરે બેઠા તમારા પોતાના મોબાઈલમાં આવી રીતે તમે ફોર્મ, આવાસ યોજનાનું ફોર્મ ભરી શકો છો. પછી તમે કેવી રીતે તમારું નામ લિસ્ટ ચેક કરવાનું છે એનો ઓલરેડી મેં એક વિડીયો બનાવ્યો છે, એ તમે નીચે તમારા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તે તમે જોઈને ચેક કરી શકો છો. અને પ્લીઝ મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ બીજો વિડીયોમાં. જય રામજી.